આવા કાર્ડબોર્ડના ટુકડા તમારા ઘરમાં પણ હશે. આમાંથી સરસ મજાનો, જો તમને ગૂંથતા ન પણ આવડતું હોય તો પણ ગૂંથ ગૂંથેલો રૂમાલ પાંચ મિનિટમાં બનીને રેડી થઈ જશે, ખાલી આ કાર્ડબોર્ડના એક ટુકડાથી. તમારે જેવડું સર્કલ બનાવવું હોય એવડું સર્કલ ડ્રો કરી બનાવી કટ કરી લેવાનું છે. આ રીતનું સર્કલ આપણું તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મેં ટ્વેન્ટી એઇટ સેન્ટીમીટરમાં છે એ મારું આખું સર્કલ છે, તો મિડલનો પાર્ટ આપણે લેવાનો છે. તો થર્ટીન પોઈન્ટ ફાઇવ એ મેં માર્ક કરી લીધું છે. અહીં જોઈ શકો છો કે અઠ્યાવીસ સેન્ટીમીટર છે, તો એનું અડધું કરી અને તમારે એમાં ડોટ કરી લેવાનો છે. એટલે કે આપણે અહીંયા જે સેન્ટર પોઈન્ટ છે ને એ ગોતવાનું છે. તમે ગમે એ રીતે ગોતી શકો છો. પછી તમારે આ રીતે કંઈક ડ્રો કરી લેવાનું છે. પછી તમારે ધ્યાનથી જોજો, અહીંયા જોવો તમે, આ રીતે પછી પાછું મિડલમાં ડ્રો કરી લેવાનું છે. તો આ રીતના જે છે આઠ છે એ બનીને રેડી થઈ જશે. પછી આઠેમાં ફરી વખત પાછું એક એક વાર આ રીતે જે છે ભાગ કરી લેવાના છે, જેથી કરીને આપણી પાસે આવા સોળ એટલે કે સિક્સટીન પાર્ટ બનીને રેડી થઈ જશે. તો તમારે આ રીતે સિક્સટીન પાર્ટ બનાવી લેવાના છે અને બનાવ્યા પછી જે રીતે આપણે ડ્રો કર્યું છે ને એમાં થોડો કટ લગાવવાનો છે, બહુ વધારે કટ નથી લગાવવાનો, જેમાંથી આપણે ખાલી આપણે ઊન હોય છે એને ઇન્સર્ટ કરવાની છે. અહીંયા તમે ઊનનો ઉપયોગ પણ કરી શકો છો, કેમ કે મારે ભગવાનને રાખવા માટે રૂમાલ બનાવવો છે, નહીંતર તમે કોઈ પણ જ્યુટ વગેરે કોઈ પણ બીજી જે દોરી હોય છે એનો ઉપયોગ કરી અને પણ આ વસ્તુ બનાવી શકો છો. પછી તમારે આ રીતે એકવાર ઊનને આ રીતે ફસાઈ દેવાની છે અને હવે જોજો, તમારે આ રીતે એક બાજુથી અહીંયા ફસાવાનું છે, પછી સામે એ જ સાઈડથી એ જ જે છે તમારે લાઇનિંગને ખાલી કવર કરતી જવાની છે. જે રીતે લાઇનિંગ છે એ રીતે તમારે ઉપર ઊનને લપેટી લેવાની છે અને ઉપર ઉપર આ રીતે જવા દેવાની છે. અને તમે અહીંયા કટ તમારે વધારે ઓછા નથી લગાવવાના, નહીંતર સરખો રૂમાલ નહીં બને. કટ બધી જગ્યાએ થોડોક જ લગાવવાનો છે. તો આ રીતે બધી લાઇનને ટ્રેસ કરી લેવાની છે ઊનથી. પછી આ રીતે જે છેડો આપણો વધ્યો એને કટ કરી અને સેલો ટેપથી તમારે આ રીતે સિક્યોર કરી લેવાનો છે. સેલો ટેપથી સિક્યોર કર્યા પછી જે બીજો છેડો છે એને કટ કરી નાખવાનો છે અને કંઈક આ રીતે બનીને રેડી થઈ જશે. પછી આ રીતનું કોઈ પણ તમારી પાસે સૂયો હોય, મોટી સોય હોય, આ રીતની વુડન સ્ટીક હોય કે કોઈ પણ મોટી સેફ્ટી પિન હોય, આ રીતે ગાંઠ વારી અને તમારે એક ઊનનો છેડો એમાં લગાવી લેવાનો છે અને પછી બીજો ઊનનો છેડો બે જે યલો કલરની ઊન છે એમાં બે ભાગને ભેગો કરી અને આ રીતે બે ત્રણ ગાંઠ મારી દેવાની છે, જેથી કરીને ત્યાંથી એ જોઈન્ટ થઈ જાય. પછી તમારે શું કરવાનું છે, એક દોરામાંથી તમારે ઊનને ખેંચવાની છે, બીજો દોરો એમ જ રાખવાનો. જુઓ, એક ઉપર આ રીતે એકમાં ભરાયું, પછી એક ખાલી રાખવાનું, પછી એકમાં ભરાવાનું, પછી એક ખાલી રાખવાનું, પછી એકમાં ભરાવાનું, એક ખાલી રાખવાનું. તો આવી રીતે પહેલાં મેં શું કર્યું, એક જ ઊનનો દોરો લઈ અને આ કામ કર્યું હતું, જેથી કરીને નાની મોટી ડિઝાઇન આમાં ક્રિએટ થઈ શકે. અને મારા ઘરમાં આ રીતની ઊન પડી હતી એનો જ મેં યુઝ કર્યો છે. તમારે કોઈ કોમ્બિનેશનમાં યુઝ કરવો હોય તો તમે બજારમાંથી લઈને પણ ઊનનો ઉપયોગ કરી શકો છો. મારા ઘરમાં જે પડી હતી એમાંથી જ મેં કર્યું છે. અને I hope કે તમને આમાં સમજ આવી હશે. મેં બને ત્યાં સુધી સરસ રીતે તમને સમજાવવાની ટ્રાય કરી છે. વળી પાછું તમારે જોઈન્ટ કરવું હોય તો એવી જ રીતે એક છેડેથી નીચે ગાંઠ વાળી લેવાની ઊનમાં અને બીજે છેડેથી આ રીતે સૂયામાં ગાંઠ વાળી લેવાની અને એ જ મેથડ પૂરા આ સર્કલમાં આપણે કરવાની છે. અહીંયા હવે એક મેં ઊનનો દોરો લીધો તો હવે મેં બે ઊનના દોરા લીધા છે આ રીતે. અને તમારી ઉપર છે તમારે કેવી રીતે રૂમાલ બનાવો છો. એક ઊનના દોરાથી પણ કરી શકો, ક્યારેક ક્યારેક ઊન બહુ જાડી આવતી હોય તો તમે એક દોરાથી પણ કરી શકો છો. બસ આ રીતે કર્યા પછી મેં આ રીતે બે ત્રણ ઊનના કલરનો ઉપયોગ કર્યો છે, જેથી કરીને આપણો રૂમાલ કલરફુલ બને. તો આ રીતે મેથડ ફોલો કરવાની છે. પછી મેં અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું સરસ મજાનું આપણું પલ્પ પર્પલ કલરનું ફ્લાવર બનીને આ રીતે રેડી થઈ જશે. અને આ થોડુંક ટાઈમવાળું કામ છે, તો જ્યારે તમારે ટાઈમ હોય ને ત્યારે જ તમે આ કામ કરો. સરસ મજાનો આ રીતનો રૂમાલ બનીને રેડી થઈ જશે. પછી મેં આ રીતનો પાછો યલો કલરનો દોરો લીધો છે અને અહીંયા ચાર જે છે પાર્ટમાં, એટલે કે ચાર દોરાના મેં અહીંયા ભાગ લીધા છે. આ રીતે યલો પાર્ટ પણ આપણો કવર થઈ ગયો છે. પછી પાછો મેં પર્પલ કલરથી આ રીતે કવર કરી લીધો હતો, પછી પાછો સ્કાય બ્લુ કલરથી આ રીતે કવર કરી લીધો અને પછી એક મારી પાસે થોડીક મરૂન નહીં અને એવી કલરની જે ટામેટા કલરની જે ઊન પડી હતી એને પણ મેં આ રીતે લપેટી લીધો છે. બસ આપણો રૂમાલ આવડો જ બનાવવો છે. સરસ રીતે સ્પ્રેડ કરી દો. સ્પ્રેડ કરી અને જે રીતે આપણે શું કર્યું હતું, આ અહીંયા આપણે જે રેપિંગ કર્યું હતું એને પેલા સેલો ટેપ કાઢી અને ખોલી દેવાનું છે. આ રીતે ખોલી લેવાનું છે, બધી બાજુ સરખી રીતે ખોલી લેવાનું છે, એટલે બધી બાજુ જે દોરા છે સરખા નીકળે. પછી તમારે ધીરે ધીરે બધાને ખેંચી અને આ દોરાને બહાર કાઢી લેવાના છે. અને શું કરવો કે ધીરે ધીરે કાઢો, એક બાજુથી દબાઈ રાખો, બીજી બાજુથી દોરો ખેંચો એટલે સરસથી નીકળી જશે. અને આવી રીતે તમારો રૂમાલ સરસ મજાનો બનીને રેડી થઈ જશે. આવી રીતે રાખવો હોય તો આવી રીતે, ને તો ચત્તો કરવો હોય તો ચત્તો પણ કરી શકો, બે બાજુ સરખું જ થશે. તો તમે જોઈ શકો છો, હવે બે દોરા આપણી પાસે, એક ઉપરનો બચ્યો, એક નીચેનો બચ્યો. અંદરથી તમે ગાંઠ મારી શકો એક દોરાને અંદર લઈને, કે આ રીતે ઉપર નીચે પણ ગાંઠ મારી શકો છો. બે ગાંઠ મેં મારી છે, સરસથી ખેંચી લેવાની છે, ક્યારેય પણ નીકળે નહીં અંદરનો પાર્ટ એ રીતે. એટલે સરસ મજાનો આપણો રૂમાલ છે એ સિક્યોર થઈ જાય. આ રીતે તમને ગૂંથતા પણ ના આવડતું હોય તો પણ તમારો સરસ મજાનો રૂમાલ બનીને રેડી થઈ જશે અને શણમાંથી પણ આ રૂમાલ તમે સરસ રીતે બનાવી શકો છો. અને આ રીતે આપણે ગણેશ ભગવાનને બેસાડી દઈશું. અને બસ આ વીડિયો જો તમને ગમ્યો હોય ને તમે અત્યાર સુધી વીડિયો જોતા હોય તો વીડિયો લાઇક કરી દો. લાઇક કરવાનું તમે ભૂલી જાઓ છો, લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું એકદમ ફ્રી છે. જો ગમ્યો હોય તો વીડિયો તમારે સા ફેસબુક સાથે યા યુટ્યુબ સાથે જરૂરથી શેર કરજો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.